તને જોઈને રાજી થાય.
આટલું આપવાના છે, ઘણા દાડે આપવાના જ પાછા. એક વર્ષથી આપવા આપવા કરતા હતા પણ હવે આવું છે. એટલે છે ને, અને તો પાછા મોટે વાળા છે, એટલે ખાવા બાવાનું વ્યવસ્થિત બનાવવું પડશે પાછું. એ છોકરા,
બાપા,
દાળ બાળ બનાવી કે ના બનાવી?
આ બનાવી.
અને બીજું કઈ જોતું હોય ત્યાં છે?
ઓ શાક પતી ગયું છે અને શાક લાવજો.
હા, એ તો હું લેતા આવશું. હરખી બનાવજો પાછો.
હા, આ ઉભરું એવું લાગે છે તે હું જોતા આવું.
ના, વાંધો નહીં, ન કહે તો જેવું તેવું નહીં કોઈ પાછા.
હા.
હવે આપણું તો ખવાય નહીં હરખી રીતે, કે આ તો કેવું બનાવ્યું છે, એટલે સારું જ બનાવ્યું રાખવું સારું. મારે તો પેલા જવું પડશે, શાકભાજી બાકભાજી લેતા આવું. હું શાકભાજી લઈને આવું તાર.
હા.
ના તો પાણી પીને જ જવા દે, હાથ નહીં. એ કઈ તો પાછો છોકરો મોટો ના હસા મોડ અને આપણને તો એવું ગમતું જ નહીં. પાછું એક વાર ધીએ હાથ નહીં ઘેર થઈ ગયો. હવે જવા દે ને પાણી પીને. ઓ ભાઈ, આપણે તો કદી ઘેરથી બહાર નીકળતા નહીં. એ સ્વભાવમાં મસ્ત જે સાપો આવે એને મોજે જવાનો, ખાઈ પીને ઊંઘી જવાનું. હા, તો જવા દે હવે. લાઈટ બાઈટ બંધ કરી દે. બસ, જવા દે હવે ઘેર આટલું નહીં.
આજે તો બધું સાફ કરીને આવ્યું ને શેતુરીઓ ફલ્લી નાખી. હા ને ભાઈ, અત્યારે સાફ સફાઈ રાખવી પડે, નકર ડેન્ગ્યુ ને મલેરિયા હવે તો શેવા શેવા ડોહ નીકળ્યા. ડોહ ક્યારે તો પતી ગઈ છે તારી બધા. હા, મારા જૂના જમાનાની સાયકલ
અરે જેઠાભાઈ,
રીહોણો તો.
એ જેઠાભાઈ, આ બધું યાર બોથો બોથો વધાઈ લ્યો કે યાર, અમારા અબ્બા જવાનો રસ્તો શું થયો છે જો કવાય હું નહીં ને.
હા, ઓ યાર,
આબ્બા જવાનું શું થી યાર?
હા હેળો તો બધાને ખાઈએ છીએ અને તમે શું ઉપડે આમ?
આ તો માર પેલું ખેતરમાં ટેટકર હિલવા આવી શકે, ઝાડ વવાય છે તો ઈ કણ જઉં છું.
હા
ઝાડ તો પોકારી દીધી પણ જઉં છું હવે.
હા હા, ટ્રેક્ટર તો બોલો છે ને આમ.
તે પૂંખી કાઢું કે ઓવે પૂંખી કાઢું કે ઝાડ હવે થઈ?
હા, પૂંખી કાઢવાની.
અને સાફ સફાઈ કરી કું તમે?
આ જોક બધું ફલ્લી કાઢ્યું આ શેતુડીએ.
ના ના ભાઈ, સારું કરીને આ એ બધું ચોખ્ખું કરાઈ ગયું. અમારો રસ્તો છે ને, સાર બાર લઈને જવું જ થઈને જવાનું.
હા હા, વાંધો નહીં.
હો, હારું, હું અહીંયા જઉં તાર.
હા હા,
હો, હાર હેડો.
આ ભાઈ જૂના જમાનાની સાયકલની તો હું વાતો છે. રીહોણો તો કેનાલમાં પડ્યો તો તે મારા બાપાએ કાઢ્યો તો લેહેડ લઈ આલું છું બહાર ને કર. પણ આ તો મેકી દેવા છે ને પછી કાઢ્યું હોત કરાવી છે. બધું ઓરિજિનલ જ છે.
એક તો મારા હગાના ગામમાં રસ્તા સેવા છે, નકરા પથરી પથરા, આખી વાટી વાટ. તાને હું ઓ બાપરે,
અલે હગા, ઉભા થો, ઉભા થો, વાજી તો નહીં કે?
હું ને આવ્યો.
હમણાં પડ્યા.
થોડા રસ્તા તો હમા કરાવો હગા.
પણ રસ્તા તો હમા કરે, પણ તમે હગા યાર હાથ ઉપાડાય ના મારા ઉપર હો. શે ગોમનાથ ખાલી એટલું કહેજો.
ગોમ બોમ જુ એક સાઈડ, અમારા ગોમમાં આવો. હરે ઘર આગળ બ્લોક નખાયેલા છે ને રસ્તા તો એકદમ પાક્કા કર્યા છે.
હાલે તું નખાઈ દેવો સરપંચ કઈ. અને ઓમ છે બાકી હેડે ખાલી એટલું તો કે.
માં હાટું નાઈ જાઉં છું.
કોણ છું તમારે હાટું?
કરશનભાઈ.
હારજો હો હગા,
અને રસ્તા વસ કરી દેજો. આવતી વખત જો ભોય પડે ને તો નહીં મજા આવે હગા.
કશો વાંધો નહીં હો.
નકા મગજ તો ફરી ગયેલો છું, જો મગજ છટક્યું ને તો નહીં મજા આવે.
હા સારું. મારા ઓળખ્યા ને મને આજ દાડા સુધી કોઈ મારા ઉપર હાથ નતો ઉપાડ્યો ને આ છે જેણો ચકલો ડોહો ને મારા ઉપર હાથ ઉપાડી ગયો છે. પણ તું હા ખા કરશે ને નહીં તને નહીં મેલું. ઈકણ આઈ તને ભમાવું, નીકળ આઈ તને પાળું છું. તને તું મને લાફો મેલી ગયો છે ને, જવા દે પેલા જેઠિયા બહાર. ઘેર નહીં જવું, એ બાગ નહીં જવું, આ બાગમાં જ જવું. ના ના, ખેતરમાં જો હોય એમ જવા દે.
હા, થાક લાગે. હું મમ્મી ક્યાં આવું? છોકરા,
હા બાપા.
બસ આપણે દાળ ભાત બની ગયું બધું.
ઓવા.
હા, તાને હવે પેલી શાકભાજી વાઢીને મેલ.
હા.
હા હા, એક તો કોઈ સાધને મળતું નતું, થાકી ગયો હેડી, રિક્ષા વિક્ષા નથી જોઈ. હા, પછી કઈ ના આવું છું. પીવન માટે જ પાછું સારું સારું બનાવવું પડે ખાવાનું, નક બાકી આવું બનાવ્યું છે. એટલે કીધું ના, શાકભાજી લઈ આ દે, નક પછી કે થોડે કાઢીએ તો પાછા. એટલે બધું વ્યવસ્થિત રાખવું પડે ઈવન માટે તો. કે કેટલા રહ્યા શેમ ના આવું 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 કરું છું.
આ ઘર ખોલ્યું છે કે બધું સાપરામ પડ્યું છે. આ ગોળો વસો વચ પડે છે, સાઈડમાં મેં દેવાડે.
જેઠિયા, એ જેઠિયા, બહાર નીકળજે, બહાર નીકળ.
હું થયું?
દુકાને ઉલાવજે, અંદરથી દુકાને ઉલાય.
આ લે, આ કાંઈ કૂતરું આવી છે?
પેલો લઈ લે, દાળિયું બાળ્યું હોય તો લઈ લે.
અરે કાંઈ કૂતરું આવી છે? આ ટોકો લે.
કૂતરું નહીં આવી લે, એક જણો મને લાફા મેલીને જતો રહ્યો છે.
પણ હનો લાફા મેલી જો
અલે શી ખબર કોક હતો તે હું તો ભય પડ્યો, તે હું તો એને ઊભો કરવા ગયો તે મને સેટ દઈને આલી જ દીધી સીધી તાણી એને વગર ગુણે.
એમને તે એમને માનો મેલી જાય.
અને પાછો કે રસ્તા બસ્તા હમું કરાવો.
આખા ગામમાં કોઈ આપણને એમ પેલો અડે એવું ને
અને આ તો ટોટિયા જુદા જ કરવા છે એના લે હેડ.
આ ભાજી નાખે આજ તો.
અને એ જોસા પાછો પેલા કરશન ને એના ઈ ઓવ ગમે તે હોય એનો હગો બગો આપ તો પાડી જ દઈએ.
કઈ છે ના નહીં
લે હેડ, લેટ જે લે હેડ
ધોકે ને ધોકે ફરી વળીએ. લહેર આ સાઈડ છે.
લે.
ખાવાનું એક નંબર બનાવ્યું તું, ખમણનું પાતળા પાતળા કોઈ ઠોસો છે ને વધારે ખવાઈ ગયું હારું.
ખાવાનું તો આપણે સારું જ હોય તાણે.
પણ થોડું ઘરમાં વોશ કરવાનું રાખો.
આ મોસવા પર પેન ડારે છે.
હારું હો, હું એકણ ઊભો જ છે.
આયું ઊંઘવા અમે વાળો કરી દઈએ.
આરો મસ્ત વારો આવે છે ગામમાં તો. આ ગોદડામાં બધું ઉપર હું પડ્યું છે. ઉઈ જવા દે ને.
તો પાડી ગયો છે.
પાડી દેવાનો કે તાણે આપણા ગામમાં આઈ હનો દાદાગીરી કરી જાય.
હાલો તાણી કરી આ ઊંઝો એરો જ છે જોની પસંદ.
આ છે
કેવા ઊભો રહે, એક કોમ કર, આગો જા.
એ!
હાલવા વાળી કર, હાલવા વાળી કર, કેવા કર. મને મેકી દીધો. ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા,
અલે આગો!
હા, એ જેઠા પૈસા મારો છે.
પકડ. હાલવા
એ એ રાવા દે.
હાલવા વાળી કર. આ ગોતા પછી તું એ
અલે યાર, કેમ મારો છો પણ વગર વાંકનું?
આ ગોતા
ઇન્દન તો હને મારો છો
ગાભો કાઢી નાખ્યો મારો. બાપા રે.
લાફો મેલી ગયો છે.
તાણી વગન ફુગટનું તાણી.
અને લાફો મેલી ગયો એટલે કન લાફો મેલે?
મને રસ્તામાં આવતો હતો ને પેલે ફળે તે ઊભો કરવા જો તે સીધો ઊભો થઈને મને તો આલી જ દીધી.
લાફો મેલ્યો તો
એમને એમ થોડું ચાલતું હ.
તમારા ગામના રસ્તાઓ અમને તેમને
તાણી
આટલું લાફો મેલ્યો તો
મેલ્યો તો ગા રસ્તો તો હારો છે.
એમને વગર ફોકટનું તો બોલ્યો નતો ઈકન.
તે તમારા બાપનું છે તે મેલે તો મેલે તો
મારશો નહીં, મારશો નહીં.
હું મારશો નહીં, કોઈ સમજાવો યાર.
એ તો સુઈ સીટી ના એટલે પછી
મોટે મોટે ઈકન કરવાનું એ કરતા જ ના ભાજી જાઓ.
આ તો મજા નહીં આવે.
મજા નહીં આવે, શું કરી લે હો.
એક ફોન કરે ને તો ગાડીઓની લાઈન લાગી જાવ.
એ રવા દો,
બોલાતા જેટલા હોય એટલા જોઈ લઈએ.
ઓના મોના પડો કે ના કામડા
તને ના ખબર હોત કહી દો, મારા જે ગામમાં જેવો તેવો
પરા ફૂટી જાવ.
ફોન લાવો હાજુ, ફોન લાવો તમે.
નહીં.
રવા દો કા હાડું હવે
તાળા પાડ નહીં, ફોન નહીં અને પાછો મારવાની વાત કરે.
આ ગોદડું બગાડ.
આવી જશે લડવું હોય તો, આવી જશે
એ તો ફોન ક્યાં પડ્યો છે ને કયા હતા?
એટલે રવા દો કે યાર, રવા દો કે હવે.
લડવું હોય તો જોવું હતું. તાણ
એટલે અમોને આખા ગામમાં કોઈ મારવા વાળું નહીં.
તાણ અને તું લાફો મેલી જોઈએ.
પૂછ્યા જો મારા ગામમાં કાવા માફિયાની ફોર્ચ્યુનર નીકળે ને એટલે ગમે જેવા ઘરનો બાયણો બંધ થઈ ગયો.
એ માફિયા ને બાફિયા જ્યાં તેલ લેવાનું જોવું હોય તો આવી જા, લડવું હોય તો હેડ.
તાણી શિયા ગામનું છે કે જે માફિયા
એ ગામનું બંધ તેલ લગાવ્યું, તમારું કરવું છે.
પાડવું છે કે નહીં?
એ આગળ રવા દો કે લડવું નહીં આપે પણ.
કરશનભાઈ કહી દેજો ન કહું વગન ફોકટ
ત્રણ ત્રણ ગાડીઓ લઈને આવો તમારા ગામમાં, ત્રણ ત્રણ ગાડીઓ.
હમ જઈ ગયો ને કે લમણા ટાઢા થઈ
સમજાઈ દેજો ને કે હમણાં
એટલા તો
ગયા પાછા.
બોડો બોડો ફૂટી જાય.
પૈસા છે બાપાને, એટલા તો પૈસા છે. ત્રણ ત્રણ ગાડીઓ લઈને આવો ને તમારે તો શેકડો ના આવે.
પૈસાની વાત જ તને વાત
અલે નાખજે લેવાનું મારજે લે જે ક્યાં બતાવી દઉં કેતા હોય તો
એ રવા દો કે યાર. એ મારશો નહીં કે.
ઓ ઓગા બચાવ.
રાતે રાત ઉપડી ગયો હાથ રાખજે પાછો.
એ રવા દો.
બોલે ને એટલી
એ હગા, હવે તમે અમારા ઘેર ના આવતા, કહી દીધું.
જોવાઈ જા.
આ એક તો ઝઘડાય કરવાના ના આઈને દાદાગીરી કરવાની અને મોટી
નહીં આવું.
ફરીવાળા ગામમાં દેખાતો ના.
કરવાની.
દેખો ને, એ આ હેલિકોપ્ટર ઉતારું છે તો.
અને અલીખર જો તો પતાઈ દીધું તો શું કહું છું.
એ આ હેલિકોપ્ટર ઉતારું છે તો.
જા દે હવે, જા દે. શું એવા
તાણ ક્યાં ગોમનું છે શી ખબર.
કાકા ગામનું બોલે લાવું.
હે ને
જાકું આમ જાવ આમ
એ રવા દો હગા, જવા દો હવે તો.
આ ફોન આવ્યો જોજો મારો તો ઘેરથી.
આ તો કરશનભાઈ તમારે હગા હતા એટલે ને કે અમે ધૂળ કાઢી નાખીએ.
તાની
જવા દો હવે, ઈવન જેવું કોણ થાય તો શું એવા એટલે.
સારું, જય માતા.
મારા વર્ષાને નામથી તો નહીં આલી કને કને પાવરફુલ વતાઈ દીધો છે, પણ ટાડીમાં ટાડીમાં મારા બૈરા લાલ છોડ થઈ ગયા. તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. જો પાછો તો નહીં આવતા કા.